નમસ્કાર મિત્રો, ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રાજકોટના રાજેશનો દિલ્હીના સીએમ પર ચાકુથી હુમલો કરવાનો પ્લાન હતો, ચોંકાવનારો ખુલાસો. ઇસરોએ પહેલીવાર ઇન્ટિગ્રેટેડ એરડ્રોપનું પરીક્ષણ કર્યું. મિશન ગગનમાં એક સીમાચિહ્ન રૂપ સાબિત થશે. ગ્રેટર નોઈડામાં દહેજના લીધે પતિએ પોતાની પત્નીને જીવતી સળગાવી દીધી. દેશમાં દરરોજ વીસ મહિલાઓ બની રહી છે દહેજનો ભોગ. નિકાસને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર આગામી છ વર્ષમાં પચીસ હજાર કરોડ રૂપિયા કરશે ખર્ચ. એશિયા કપ પહેલા સૌરવ ગાંગુલીને મળી મોટી જવાબદારી. દક્ષિણ આફ્રિકાની ટીમે મુખ્ય કોચ બનાવવાની કરી જાહેરાત. દેશભરમાં મેઘરાજા ધમરોળવાની તૈયારીમાં ગુજરાત, યુપી, બિહાર અને રાજસ્થાન સહિતના રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી. દિલ્હીમાં આરએસએસનું મોટું અભિયાન, હર ઘર સુધી પહોંચશે સંઘની ટીમ. હિન્દુ મુસ્લિમ તણાવ ઘટાડવા મોહન ભાગવત ત્રણ દિવસ સુધી કરશે મંથન. હરિયાણાના એક નિવૃત્ત ક્લાર્ક જગતસિંહે ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટે ઉમેદવારી નોંધાવી. કેન્દ્ર સરકારે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાની સીઆરપીએફની ઝેડ સિક્યુરિટી પાછી ખેંચી. દિલ્હી પોલીસ જ સીએમને આપશે સુરક્ષા. બીએમસી ચૂંટણી પહેલા અમિત સાટમ બન્યા મુંબઈ ભાજપના નવા પ્રમુખ, સીએમ દેવેન્દ્ર ફડણવીસે કરી જાહેરાત. એશિયા કપ પહેલા ડ્રીમ ઇલેવને બીસીસીઆઈને આપ્યો ઝટકો, કહ્યું હવે ટીમ ઇન્ડિયાનું સ્પોન્સરશિપ શક્ય નથી. શુભમ શુક્લાના સ્વાગત માટે લોકો લખનૌમાં ઉમટ્યા, હાથમાં તિરંગા સાથે ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા. સૌરાષ્ટ્રભરમાં ભાદરવી મેઘસવારી વરસતા છત્રીસ ડેમની સપાટી વધી, તેરના દરવાજા ખોલાયા, નવ છલકાયા. ફિલ્મોમાં નંબર વન રહેલા કલાકારો સાંસદ બન્યા બાદ જનતાનો અવાજ ઉઠાવવામાં નિષ્ફળ. બીજેપી અધ્યક્ષ પદ માટે શિવરાજસિંહ ચૌહાણના નામની અટકળો શરૂ, બંધ રૂમમાં પિસ્તાલીસ મિનિટ ચાલી મુલાકાત. જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી કૃષ્ણનગરીની કામધેનુ, એક પછી એક ચાલીસ ગાય લંપી વાયરસનો શિકાર બની. દેશભરની પંદર હજારથી વધુ ખાનગી હોસ્પિટલોમાં બજાજ આલિયાન્ઝ અને કેર હેલ્થ વીમા કંપનીઓની કેશલેસ સુવિધા બંધ કરવાનો નિર્ણય. બીજેપીના નેતાઓ સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવા લાલઘુમ, ચૈતર વસાવા સામે બોલો નહીંતર ખતમ થઈ જશું. પીએમ મોદીની અમદાવાદ મુલાકાત પહેલા કોંગ્રેસના નેતાઓને કર્યા નજરકેદ.
ગીર સોમનાથ જિલ્લાના તાલાલા પંથકમાં ધરા ધ્રુજી, ભૂકંપના ત્રણ આંચકા નોંધાયા. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના નામે છેતરતી કેન્દ્ર સરકાર, મધ્યપ્રદેશમાં ખેડૂતોને સાત લાખ રૂપિયાના નુકસાન સામે માત્ર બારસો ને ચુમ્મોતેર રૂપિયા આપ્યા. ભારત પછી હવે યુરોપે પણ ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો. સ્પેન અને સ્વિટ્ઝરલેન્ડે અમેરિકાના પાંચમી પેઢીના ફાઇટર જેટ એફ પાંત્રીસને ખરીદવાનો કર્યો ઇનકાર. ટ્રમ્પભાઈને પચીસો રૂપિયાના પાર્સલ પર સત્તર હજારનો ચાર્જ લેવો હતો, પણ ભારતે અમેરિકા પાર્સલ મોકલવાનું જ બંધ કરી દીધું. ભાજપનો ગઢ મનાતી મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપ પૂરી તાકાતથી ઝંપલાવશે, ગોપાલ ઇટાલિયાએ રણશીંગું ફૂંક્યું. ટ્રમ્પની હેકડી નીકળી જશે. વેપાર યુદ્ધ વચ્ચે પુતિન અને ઝેલેન્સ્કી આવી રહ્યા છે ભારત, શાંતિ કરાર પર થઈ શકે છે વાતચીત. લોકો મતદાન કરે છે પણ તે ઉમેદવારો સુધી પહોંચતા નથી, રાહુલ ગાંધીના સમર્થનમાં આવ્યા રાજ ઠાકરે. વિપક્ષી એકતામાં તિરાડ, મમતા બાદ હવે અખિલેશે પણ કોંગ્રેસને ઝટકો આપ્યો, પીએમ સીએમ હટાવતા બિલ પર જેપીસીનો બહિષ્કાર. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓએ અન્ય શાળાઓમાં એડમિશન માટે શરૂ કરી પૂછપરછ. ભારત બાદ યુરોપની અનેક પોસ્ટલ સેવાઓએ અમેરિકાને પાર્સલ મોકલવાનું અસ્થાયી રીતે બંધ કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વૈજ્ઞાનિકોને ઊંડા અવકાશમાં શોધખોળ કરવા માટે તૈયાર રહેવા હાકલ કરી. પચીસો કિલોમીટરની રેન્જ, એકસો પચાસ કિલોમીટર ઊંચે સુધી મિસાઇલોનો નાશ કરશે. ભારતે નવી એર ડિફેન્સ સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવનો સીધો વાર, ચૂંટણી પંચ ભાજપના કાર્યકરોની જેમ કામ કરે છે. વોશિંગ્ટન બાદ હવે અમેરિકાના ત્રીજા મોટા શહેરમાં ટ્રમ્પનો કબજો, સૈનિકો મોકલવાની તૈયારીમાં. અમદાવાદમાં પીએમ મોદીનું સ્વાગત કરવા માટે શહેરીજનોમાં થનગનાટ, રસ્તાઓને દુલ્હનની જેમ સજાવ્યા. ફિજીના વડાપ્રધાન રાબુકા નવી દિલ્હી પહોંચ્યા, પચીસ ઓગસ્ટે મોદી સાથે મુલાકાત કરશે. તંત્રની ઘોર બેદરકારી, બિહાર અને યુપીમાં પાકિસ્તાની મહિલાઓએ નકલી દસ્તાવેજો સાથે સરકારી નોકરી મેળવી લીધી. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી જીવનભર દક્ષિણા નહીં લે, અખિલેશ યાદવના નિવેદન પર બે શરતો મૂકી. આરબીઆઈનો મહત્વનો નિર્ણય, સમય પહેલા લોન ચૂકવનારાઓ પાસેથી હવે બેંકો નહીં વસૂલી શકે પેનલ્ટી. રાજસ્થાનમાં ભજનલાલ શર્માએ લોકોના ખિસ્સામાં રાહત આપી ટોલટેક્સના દરમાં કર્યો ઘટાડો. સાઉથ આફ્રિકાને ઓડીઆઈમાં મળી સૌથી મોટી રાહત, ઓસ્ટ્રેલિયાએ તોડ્યો ટીમ ઇન્ડિયાનો રેકોર્ડ. બિહારમાં ભાજપને આંચકો, રામધર સિંહ રાજીનામું આપશે, જમીન વેચીને મગધ પ્રદેશની બધી જ બેઠકો ઉપર ઉમેદવારો ઊભા કરશે. અખિલેશ યાદવે કહ્યું, ભાજપના લોકો પૂંજા પાનેલને મારી નાખશે અને અમારે જેલમાં જવું પડશે.
અમે અનામત વિના પરત નહીં ફરીએ, મનોજ જરાગેની ચલો મુંબઈ કૂચની જાહેરાત. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, મહેસાણામાં પ્રેમલગ્નનો કાયદો સુધારવા યોજાશે મહારેલી. અમદાવાદમાં આવેલી ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ અને પોલીસ તંત્ર દોડતું થયું. સેવન ડે સ્કૂલના છાત્રની હત્યાના વિરોધમાં અમદાવાદના ખોખર અને મણિનગર વિસ્તારમાં બસો શાળાઓ બંધ, લોકોના ટોળા ઉમટી પડતા પોલીસે લાઠીચાર્જ કર્યો. ટ્રમ્પને ભારતે આપ્યો મોટો ઝટકો, ભારત હવે ફ્રાન્સ સાથે મળીને નવું શક્તિશાળી સ્ટીલ્થ ફાઇટર જેટનું એન્જિન બનાવશે. અમદાવાદમાં જાણે કાયદાનો ડર જ નથી, પશુપાલકો એસએમસીની ટીમ પર હુમલો કરીને પશુઓ છોડાવી ગયા. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને તડામાર તૈયારીઓ, પદયાત્રીઓની સુવિધાઓ માટે વોટરપ્રૂફ ડોમ તૈયાર કર્યા. બિહારના એક એન્જિનિયરના ઘરમાં દરોડો પડતા બેથી ત્રણ કરોડની નોટો સળગાવી દીધી. ગુજરાતમાં કાલેથી વરસાદ ભૂક્કા બોલાવશે, દરિયા કિનારે સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. ટ્રમ્પના ટેરિફ વચ્ચે ભારતનો મોટો નિર્ણય, અમેરિકા માટે ટપાલ સેવાઓ સ્થગિત, સો ડોલરથી વધુના પાર્સલો મોકલી શકાશે નહીં. ધારાસભ્ય પૂંજા પાનેલે અખિલેશ યાદવને પત્ર લખ્યો, જો મારી હત્યા થશે તો સમાજવાદી પાર્ટી જવાબદાર રહેશે. અમેરિકાએ વિદેશી ટ્રક ડ્રાઈવરો માટે વિઝા બંધ કરી દેતા કેનેડાએ કાર્યવાહી કરવાની માંગ કરી. ભારતે ફરી એકવાર તેના હવાઈ ક્ષેત્રમાં પાકિસ્તાની વિમાનો પરનો પ્રતિબંધ ચોવીસ સપ્ટેમ્બર સુધી લંબાવ્યો. ત્રણ અને ચાર સપ્ટેમ્બરે જીએસટી કાઉન્સિલની બેઠક, દિવાળી અગાઉ ટેક્સ ઘટાડવાના નિર્ણયો લેવાશે.